નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મોટા ફાયદાઓ થાય છે. જો મિત્રો તમારું બેંક એકાઉન્ટ છે તો પછી તમે તેને જનધન ખાતામાં કન્વર્ટ કરવું સરળ છે અને કન્વર્ટ કરો છો તો તમને મિત્રો મોટા ફાયદાઓ થાય છે. આ માટે મિત્રો તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની હોય છે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન ખાતામાં ટ્રાન્સફર મિત્રો થઈ જશે. જો મિત્રો તમારે કોઈ પણ બેંક એકાઉન્ટ હોય તો તમારે રૂપે કાર્ડ માટે મિત્રો અરજી કરવાની હોય છે. જો અરજી મિત્રો એપ્રુવલ થાય છે તો તમારું ખાતું જનધન ખાતામાં મિત્રો કન્વર્ટ થાય છે. ચાલો મિત્રો જાણીએ કે આમાં તમને ફાયદા કયા કયા જોવા મળે છે. તો મિત્રો પહેલા ફાયદાની વાત કરીએ તો 6 મહિના પછી મિત્રો તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળે છે. બીજા નંબરની મિત્રો વાત કરીએ તો 2 લાખ સુધીનો એક્સિડેન્શલ ઇન્સ્યોરન્સ વીમો મળે છે. ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ તો 30,000થી લઈને લાઈફ કવર કે જે પાત્રતાથી શરતોનું પૂર્ણ કરવાના આધારે મિત્રો લાભાર્થીની મૃત્યુ ઉપર ઉપલબ્ધ છે. ચોથા નંબરની મિત્રો વાત કરીએ તો ડિપોઝિટ ઉપર વ્યાજ પણ મળે છે. પાંચમા નંબરની મિત્રો વાત કરીએ તો એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. તો ખાસ મિત્રો તમારે જો જનધન ખાતામાં કન્વર્ટ થવું હોય તો તમને આ મોટા ફાયદાઓ જોવા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ પહેલાં જ પાકિસ્તાન ડરી ગયું. જેમાં મિત્રો પાકિસ્તાની સાંસદ શેર અલ્ફઝ ખાને મારવાતે મિત્રો કહ્યું હતું કે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય છે તો તેઓ ઇંગ્લેન્ડ જતા રહેશે. તેમણે પોતાની શૈલીમાં એમ પણ કહી દીધું છે કે ભારતના પીએમ મોદી પાછળ હટવાના નથી. જ્યારે તેમણે પૂછવામાં આવ્યું કે શું તેઓ બંને દેશો વચ્ચે તણાવના ઘટાડા માટે ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સંયમ રાખવાની સલાહ આપશે તો શું તેઓ સંમત થશે? આના પર મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટર લગાવશો તો ડિસ્કાઉન્ટ જોવા મળશે. જેમાં મિત્રો ગુજરાતમાં સ્માર્ટ મીટરનો ઉપયોગ વધવા લાગ્યો છે. માટે મિત્રો રાજ્યના ઉર્જા વિભાગ ગ્રાહકોને મિત્રો આકર્ષવા માટે લાભો મિત્રો આપવાની જાહેરાત પણ કરવામાં આવી ગઈ છે. સ્માર્ટ મીટર ધરાવતા મિત્રો ગ્રાહકોને બપોરે 11થી 3 વાગ્યા દરમિયાન વીજળી વાપરવા માટે મિત્રો પ્રતિ યુનિટ 60 પૈસાનું ડિસ્કાઉન્ટ મળશે. આ ઉપરાંત જે ગ્રાહકો તેમના સ્માર્ટ મીટરનું બિલ પ્રીપેડ કરાવશે તેમને એનર્જી મિત્રો ચાર્જમાં મિત્રો 2%ની છૂટ પણ આપવામાં આવશે. હાલમાં રાજ્યમાં મિત્રો 10 લાખથી વીજ ગ્રાહકો સ્માર્ટ મીટરનો અત્યારે ઉપયોગ પણ કરી રહ્યા છે. સરકારનો આ પ્રયાસ સ્માર્ટ મીટરને વધુ લોકપ્રિય બનાવવા અને ગ્રાહકોને આધુનિક ટેકનોલોજી તરફ મિત્રો લઈ જવાનો છે મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે, ખાસ બધા જાણી લેજો. કેન્દ્ર સરકાર તરફથી મિત્રો રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી કરાવવા માટે વધારાના મિત્રો 10 દિવસ હવે આપવામાં આવ્યા છે. હજુ સુધી જો તમે તમારું ઈ કેવાયસી નથી કરાવ્યું, એટલે કે મિત્રો રેશન કાર્ડનું કેવાયસી નથી કરાવ્યું, તો 10 મે 2025 સુધીમાં કરાવી લેજો. નહીંતર મિત્રો તમને મે મહિનાનું અનાજ ત્યાર પછી કેવાયસી વગર રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે નહીં, તેવું મિત્રો અત્યારે કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારે મિત્રો મે મહિનામાં જો બેંકમાં કોઈ બેંક સંબંધિત કામ હોય તો ખાસ મિત્રો બેંકની રજાઓની યાદી તપાસી લેજો, કેમ કે મિત્રો મે મહિનામાં અનેક દિવસ માટે મિત્રો બેંકો બંધ રહેવાની છે. કયા કયા રાજ્યમાં બંધ રહેશે તેની સંપૂર્ણ માહિતીઓ આજે આપણે મેળવીએ. તો મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ મે 2025 માટે બેંક રજાઓની મિત્રો સત્તાવાર યાદી જાહેર કરી દીધી છે. આ વખતે મિત્રો બેંકો આખા મહિનામાં કુલ 11 દિવસ બંધ રહેવાની છે, જેમાં મિત્રો મે 4 એટલે કે 4 તારીખે મે રવિવારને સપ્તાહના અંતે રજા રહેવાની છે. 9 મે મિત્રો શુક્રવાર રવિન્દ્રનાથ ટાગોરની જયંતિ, કેટલાક રાજ્યોમાં મિત્રો બેંક બંધ રહેશે. 10 મે મિત્રો શનિવાર છે, એટલે કે બીજો શનિવાર હોય ત્યારે બધે બેંકો બંધ રહે છે. જ્યારે 11 મે રવિવાર છે તો સપ્તાહના અંતે પણ રજા જોવા મળે છે. જ્યારે મિત્રો 12 મે સોમવાર બુદ્ધ પૂર્ણિમા છે તો મોટા ભાગના રાજ્યોમાં બેંકો બંધ રહેવાની છે. 16 મે શુક્રવાર છે તો સિક્કિમ રાજ્યમાં મિત્રો બેંકો બંધ રહેશે. જ્યારે મિત્રો તમારે બેંક સંબંધિત કોઈ પણ કામ હોય તો તેની પહેલાં મિત્રો તમારે ઓનલાઈન યાદી તપાસી લેવાની છે કે બેંક રજાઓ કયા કયા દિવસે છે, પછી તમે મિત્રો બેંકમાં જઈને તેનું કામ કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોના દેવાના મિત્રો આંકડા પણ જાહેર થઈ ગયા છે. મિત્રો દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે, જેમાં મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો કેટલું દેવું છે તેના મિત્રો ભારત સરકારમાં આંકડા જાહેર કરવામાં આવ્યા છે, જેની માહિતીઓ મેળવીએ તો ગુજરાતના ખેડૂતો ઉપર મિત્રો સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું મિત્રો કુલ 1.44 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ત્રણ પ્રકારની બેંકમાં મિત્રો કુલ 55.77 લાખ જેટલા ખાતામાં મિત્રો ખેડૂતોને આ ધિરાણમાં અપાયેલું છે. અનેક રાજ્યોમાં મિત્રો ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા મિત્રો અત્યારે દર્શાવી રહ્યા છે. લોકસભામાં મિત્રો 3 ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા મિત્રો એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતોના ઉપરના દેવાની માહિતી પણ મિત્રો આપવામાં આવી હતી. તો મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતો ઉપર દિવસે ને દિવસે દેવું વધતું જાય છે, જ્યારે મિત્રો સરકાર કોઈ પણ એવી એક્શન લેતી નથી જેમાં મિત્રો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. તો શું તમારા મતે મિત્રો ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ કે નહીં, અમને મિત્રો જરૂરથી જણાવી દેજો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવા મિત્રો નવી યોજના મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. તો મિત્રો સરકાર સતત પ્રયત્નશીલ કરી રહી છે કે જેમાં ખેડૂતોને મિત્રો સતત કંઈક નવું જોવા મળે તે માટે મિત્રો નવી નવી યોજનાઓ મિત્રો જાહેરાત કરતી હોય છે. જે માટે એક નવી યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે, જેમાં સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ મોટી પહેલ ઉપર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ ઉપર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધા ગ્રાહકને જ વેચી શકશે, જેનાથી મિત્રો વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જવાની છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારીઓ આપી હતી. પીટીઆઈના સમાચાર અનુસાર મિત્રો તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ મિત્રો 400 ખેડૂતો સાથે વાત કરતા જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં મિત્રો કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવા માટે મિત્રો મદદ કરશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી કાર્ડને લઈ મોટા સમાચાર આવ્યા છે. મિત્રો ચૂંટણીઓ નજીક આવતી હોય છે ત્યારે ચૂંટણીને લઈ મહત્વના સમાચારો આવતા હોય છે, જેમાં મિત્રો અનેક સમાચારો હોય છે, જેમાં ચૂંટણીના મિત્રો સુધારા વધારા કરવાના પણ મિત્રો સરકાર તમને મફત કરી આપે છે. જેમાં મિત્રો જ્યારે સરકારને જરૂર પડે છે ત્યારે સરકાર ચૂંટણી કાર્ડમાં સુધારા અને વધારા મફતમાં કરી આપે છે. જ્યારે અત્યારે મોટા સમાચાર લઈને આવ્યા છે, જેમાં મિત્રો આગામી મહિનાઓમાં મતદાર ઓળખ કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ વધુ તીવ્ર બનાવવામાં આવશે. ચૂંટણી પંચ કલમ 326 આરપી એક્ટ 1950 અને સુપ્રીમ કોર્ટના નિયમો અનુસાર બંધારણીય દાયરામાં મિત્રો ઈપીઆઈસીના આધાર નંબર સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભમાં મિત્રો યુઆઈડીએઆઈ અને ઈસીઆઈના નિષ્ણાંતો વચ્ચે ટેકનિકલ પરામર્શ ટૂંક જ સમયમાં મિત્રો શરૂ થવાનો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.